મીઠા મીઠા જાંબુડા આવતા હતા. તે જાંબુડા ઉપર એક વાંદરો રહેતો હતો. એ વાંદરો રોજ જાંબુડા ખાય, રોજ મીઠા મીઠા જાંબુડા ખાય અને નદીના કિનારે, નદીના કાંઠે પાણી પીવા ઉતરે. એવું ચાલતું હતું. એક દિવસ મગર અને વાંદરાની દોસ્તી થઈ. મગરને તો વાંદરાભાઈ રોજ જાંબુડા ખવડાવે આવું, અને મગરભાઈ જાંબુડા ખાય અને વખાણ કરતા જાય. રોજ મગરભાઈ તો જાંબુડા ખાય. આવું ઘણા દિવસ ચાલ્યું. એક દિવસ મગરભાઈને વિચાર આવ્યો કે હું આવા મીઠા મીઠા જાંબુડા ખાઉં છું, ચાલ ને આજે તો મારી પત્ની મગરી માટે પણ લઈ જાઉં. મગરભાઈએ તો જાંબુડા ખાધા અને વાંદરાભાઈને ફરીથી કહ્યું, વાંદરાભાઈ, વાંદરાભાઈ, મારી મગરી માટે પણ આજે તો જાંબુડા લઈ જવા છે, તમે મને જાંબુડા આપો ને. વાંદરાભાઈએ તો ઘણા બધા જાંબુડા આપ્યા. મગરભાઈ તો જાંબુડા લઈને ઘરે ગયા અને મગરી બેનને ખવડાવ્યા. મગરી બેન પણ વખાણ કરતા જાય અને જાંબુડા ખાતા જાય. એવું પણ ઘણા દિવસ ચાલ્યું. મગરી બેનને એક દિવસ મગરભાઈને પૂછ્યું કે તમે આવા જાંબુડા લાવો છો, આટલા મીઠા જાંબુડા લાવો છો ક્યાંથી? તો મગરભાઈએ કહ્યું કે આપણા નદીના કાંઠા પર એક જાંબુડાનું મોટું વૃક્ષ આવેલું છે, ત્યાં વાંદરો રહે છે, તે મારો મિત્ર છે, મને રોજ જાંબુડા આપે છે અને હું લાવું છું. મગરીબેન તો વિચારમાં પડી ગયા, આટલા મીઠા મીઠા જાંબુડા છે તો રોજ મીઠા જાંબુડા ખાનારે વાંદરાનું કાળજું કેટલું મીઠું હશે? મગરીબેન તો વિચારતા જાય અને તેમને તો લાલચ લાગવા મળી. મગરીબેને તો મગરભાઈને કહ્યું, તમે આજે મારા માટે વાંદરાનું કાળજું લાવજો. મગરભાઈ તો બિચારા વિચારવા માંડ્યા અને મગરભાઈ કે હવે શું કરવું, હવે તો આપણે ફસાઈ ગયા. મગર તો મારો મિત્ર છે, એના માટે એને મારા માટે આટલા બધા જાંબુડા આપ્યા તો હું એનું શું જીવ લઈ લઉં? મગરભાઈએ તો વિચારીને મગરીબેનને કહ્યું, મગરીબેન, મગરી, મારાથી આવું નહીં થાય. વાંદરે આપણને ખૂબ જાંબુડા ખવડાવીને આપણે એની સાથે વિશ્વાસઘાત કરીએ. મગરીબેન તો છતાં બોલ્યા, એ બધું હું કશું નથી જાણતી, મારે તો જાંબુડા વાંદરાનું કાળજું ખાવું જ છે. મગરીબેન તો રિસાઈ ગયા, મગરભાઈથી વાત પણ કરે નહીં. મગરભાઈ કે હવે તો ફસાઈ ગયા. મગરભાઈ તો ગયા નદીના કાંઠે, વાંદરાભાઈને બોલાવ્યા અને કહ્યું, વાંદરાભાઈ, વાંદરાભાઈ, તમે રોજ મને જાંબુડા આપો છો ને, એ જાંબુડો ખાઈને મારી પત્ની મગરી પ્રસન્ન થઈ છે, તમને મારા ઘરે જમવા બોલાવે છે. વાંદરાભાઈ તો જમવાનું વાત સાંભળી જાંબુડા ઉપરથી તરત ઉતરી અને મગરભાઈની પીઠ ઉપર બેસી જાય છે. મગરભાઈ તો વચ્ચો વચ નદીના વચ્ચો વચ લઈ જઈ અને વાંદરાભાઈને કહે છે, વાંદરાભાઈ, વાંદરાભાઈ, હું મારી પત્નીને તમારું કાળજું ખાવું છે એટલે હું તમને લઈ જઉં છું. મગરભાઈ તો બેઠા બેઠા મગરભાઈ તો વિચારે, અરે રે, આવું શું થઈ ગયું? હવે તો આ મને ખાઈ જાય. છતાં મગરભાઈ તો એક વિચાર આવ્યો અને વાંદરાભાઈને વિચાર આવ્યો અને મગરભાઈને કીધું કે હું તો આજે મારું તો કાળજું ધોયું છે, હું જાંબુડા પર સૂકવીને આવ્યો છું, તમારે મને પહેલા ના કહેવાય? વાંદરાભાઈએ તો કીધું, હજી આપણે ઘણા દૂર નહીં આવી ગયા, ચલો પાછું જઈને લેતા આવીએ. મગરભાઈ તો વાતમાં આવી ગયા અને નદીના કાંઠે જાય છે. વાંદરાભાઈ તો નદીના કાંઠે પહોંચતા જ કૂદકો મારી સીધા ડાયરેક્ટ જાંબુડા પર ચડી જાય છે અને જોર જોરથી હસવા લાગે છે અને મગરને કાંઈ સમજાતું નથી. પછી મગરને કહે છે, મૂર્ખ મિત્ર, કોઈ દાડો કાળજું સુકવવાય? એમ કહીને મગરભાઈને કહે છે, હવે હું તને કોઈ દિવસ જાંબુડા પણ આપીશ નહીં, જા તું અહીંથી જતો રહે.